નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દાહોદ તાલુકાના કતવારા ગામના વાડી ફળિયાના હટીલા પરિવારના લોકોએ મખોડિયા પરિવારના ચાર ઘરોમાં તોડફોડ કરી નુકસાન કરી ફરાર થયા. તારીખ પંદરમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવારના રોજ ચાર કલાકની આસપાસ દાહોદ તાલુકાના કતવારા ગામના વાડી ફળિયામાં જૂની કોઈ વાતને લઈને વાડી ફળિયામાં જ રહેતા હટીલા પરિવારના કેટલાક ઈસમોએ વાડી ફળિયામાં રહેતા મોખોડિયા પરિવારના ચાર ઘરોમાં તોડફોડ કરીને લાખો રૂપિયાનું નુકસાન કરીને જેમ તેમ ગાળો બોલીને ધાક ધમકીઓ આપીને તમામ ઈસમો ફરાર થયા હતા. મોખોડિયા પરિવારના તમામ લોકો ઘરે હાજર નહોતા ત્યારે જ વાડી ફળિયામાં રહેતા હટીલા પરિવારે આ ઘટનાને અંજામ આપે છે. ત્યારે ઘરોમાં તોડફોડ કરી હટીલા પરિવારના લોકો ફરાર થયા હોવાની જાણ મખોડિયા પરિવારને થતાં તેઓ ખેતરેથી દોડી આવીને કતવારા પોલીસને જાણ કરી ઘરોમાં તોડફોડ કરી ફરાર થયેલા તમામ ઇસમો સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. રિપોર્ટર જયેશ ગારી સાથે કેમેરામેન નાઝિયા પઠાણ, sindhuuday news, dahod.
નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ તાલુકાના કતવારા ગામના વાડી ફળિયાની અંદર ચાર ઘરના ચાર ઘરના મકાનોને તોડફોડ કરવામાં આવી, તો આ સમગ્ર ઘટના કઈ રીતે બની અહીંના માલિક દ્વારા આપણે જાણવાની કોશિશ કરશું. આપનું શુભ નામ?
શાંતિ.
તો તમે અમને જણાવશો કે અહીંયા શું શું ઘટના બની, કઈ રીતે બની?
હા સાહેબ, મારો પાર મકાન તોડી નાખ્યું, પછી મકાઈ બી મારી પાર નાખી દીધી, પછી પાણી ઢોળ્યું એની મકાઈમાં. મારો છોકરો અંદર હતો તો અંદર તો લાવી નહીં મારે. એક વાર માર્યો તો મારા પિયરમાં મૂકી દીધો. તો કે અમિત, હા, પિયરમાં ઇકોલીને જોવા ગયા તો મારા સોરે શું ગુનો કર્યો એ જોવાનું છે ને.
તો આપણે અહીંના ત્રાહી વ્યક્તિ દ્વારા આપણે જાણવાની કોશિશ કરશું કે અહીંના કેટલા ઘરોમાં કેટલું નુકસાન થયું અને માલ ઢોરને પણ માર મારી એવી રીતનું જાણવા મળેલ છે. તો અહીંયા કોઈ માણસોને બી વાગ્યું છે કે નથી એ આપણે જાણવાની કોશિશ કરશું. આપનું શુભ નામ સર?
સુનિલ.
સુનિલભાઈ, તમે એમને જણાવશો કે અહીંયા શું શું ઘટના બની છે?
હા, અમે અહીંયા હતેલા. હું અહીંયા હતો, આમ ઊભો હતો ત્યારે મારા મકાનનું તોડફોડ કરતા હતા. મેં કીધું મારા મકાનનું તોડફોડ ના કરતા, તો મારી જોડે દોડીને આવ્યા તો મને કે વીડિયો ઉતારે છે આમ કરીને મારો મોબાઈલ હપકી લીધું અને મને આમ લઈને ગળીમાં લઈને જતા હતા. તો બીજા દાદીમા જેવા હતા એ લોકો મને છોડવીને લાયા ગળીમાંથી.
કોણ હતા એ લોકો?
એ લોકો હિતેશ છે, સુનિલ છે, નરેશ છે એવા હતા અને બીજા બહુ બધા હતા અને બૈરા એ બૈરા લોકો એ હતા.
હું
કેટલા વ્યક્તિ હતા એ લોકો?
વ્યક્તિ પાંચ છ સાત જેવા હતા.
શું કહેતેલા એ લોકો?
એ લોકો કહેતા હતા અમારો નિકાલ નથી કરતા. નિકાલ તો અમે કરી દીધો હતો.
કઈ વાત વાત કઈ છે?
ચોરી બાબતમાં છે.
આપણે અહીંના બુઝુર્ગ મહિલાથી જાણવાની કોશિશ કરીશું.
નબુબેન.
આપનું શુભ નામ?
નબુ.
નબુબેન. તો અહીંયા શું શું બનાવ બન્યો અમને જરા માહિતી આપશો?
અહીંયા માહિતી સાહેબ, જેવા અહીંથી મકાઈ માતા નીકળ્યા એવા અહીંથી તોડફાડ કર્યું. તોડફાડ કરીને મારા મકાનની ઉપર આ બધું પતરા માર્યા, બકરા મારા બાંધેલા, ખુરશી લોકો અહીં પડેલા, ત્રણ ચાર ખુરશી એ તોડી નાખ્યા પહેલાં. પછી મારી વહુ અંદર ઘરમાં હતી, એને જેમ તેમ બોલવા માંડ્યા, જેવું કે હું ગાળો કંઈ કંઈ બોલવા માંડ્યા, તો મારી વહુ ભાગીને અહીં નકળીને નાટી એના મામાના બાજુ. તો એના મામાના બાજુ પણ નાટી તો પછી છોકરાને અહીં પકડીને લઈ જતા કે મારા માણસને કેમ પકડીને લઈ જાવ છો? તો મારા માણસે શું ગુનો કર્યો છે તમારો? અને તમારો નિકાલ થઈ ગયો છે, તમારો પંચ રીતિ થઈ ગયો છે, ત્રણ ત્રણ વાર પંચ રીતિ થઈ ગઈ છે, પોલીસ થાણા થઈ ગયા છે, કેસ થઈ ગયા છે, કાગળિયા થઈ ગયા છે. પછી તમને છોકરી બી અમે ત્રણ ચક્કર આપી દીધી છે, તમે હવે કેમ અમારું તોડફોડ કરો?
આ કેટલા વાગ્યાની ઘટના છે?
આ ત્રણ વાગ્યાની, દિવસના ત્રણ વાગે.
ત્રણ.
આ છોકરાને બધાને અહીંથી ભગા, પતરા જેમ તેમ મારે એટલે ભાગવાના જ છે ને. છોકરા વાગી જાય, છોકરા ભાગે, બૈરા ભાગે, માણસો હવે તો દારૂની પાલટીઓ કર્યો આખો દિવસ ઢાબા ઉપર રહીને. અમને શું ખબર કે આ અમારી ઉપર આવી ઘટના કરશે, એવું અમે નથી જાણ્યું. મારા ઘરને અહીં પથ્થર માર્યા, અહીં પથ્થર માર્યા બધા. પહેલાં મારી વહુને પહેલાં ઝઘડો આવી રીતનો બન્યો ત્યારે મારી વહુને જેવો આવ્યો તેવો રમણનો છોકરો ડાંગોડો મારી નાખ્યો. તો એ વખતે મેં જાતું કર્યું કે મારા પિયર લોકો છે, મારે કશું નથી કરવાનું. મારા પાંચ લોકોએ મને શું કીધું કે તું ફરિયાદી કરી નાખ. તમે કીધું મારે નથી ફરિયાદી કરવાનું, મારું કાકા કુટુંબ છે, એવું કરીને મેં નથી ફરિયાદી કરી. તો આ બીજી વાર ફેર મારા ઘરના મારવા આવ્યા.
આ સમગ્ર ઘટનાનું કતવારા પોલીસ સ્ટેશનને જાણ કરી એવું હાથ ધરવામાં આવ્યું છે.